નવસારી પોલીસ દ્વારા ડીજીપીના આદેશ મુજબ 100 કલાકની અંદર લુખ્ખા તત્વોને ઓળખવા માટે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હિસ્ટ્રી શીટરો અને ગંભીર ગુનામાં સંડોવાયેલા લોકોની ચુસ્ત તપાસ કરવામાં આવી હતી. આ કામગીરીમાં નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક અને એલસીબી પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ડીજીપીના આદેશ અનુસાર 100 કલાકની અંદર લુખ્ખા તત્વો અને શંકાસ્પદ લોકોની ઓળખ કરવા માટે નવસારી પોલીસ દ્વારા વિશાળ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ અને શંકાસ્પદ તત્વોની તપાસ કરવામાં આવી હતી.
આજરોજ મહેરબાન ડીજીપી સાહેબ તરફથી જે 100 કલાકમાં અસામાજિક તત્વો, એચએસ, એમસીઆર કે શરીર સંબંધી ગુનાની કરવાની ટેવવાળા ઈસમો છે, તેમજ ખનીજ ચોરીના ઈસમો છે, તેમજ જે ઈસમોથી પબ્લિકમાં ભયનું વાતાવરણ ફેલાય એવા ઈસમોની ચેકિંગ કરવા માટેની કાર્યવાહી કરવા માટેની સૂચના આપેલ હોય, જેથી આજરોજ નવસારી ટાઉન વિસ્તારમાં આવેલ તીઘરાવાડીમાં નવી વસાહતમાં પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એચએસ, એમસીઆર તેમજ શરીર સંબંધી ગુનાઓ કરવાવાળા ઈસમોની ચેકિંગ કરવામાં આવેલ છે. તેમજ આ કોમ્બિંગ દરમિયાન વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ પણ કરીને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે નવસારી જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.